T20 વર્લ્ડ કપ પૂરો થયા પછી આગામી 6 મહિનામાં ઘણા મોટા રિયાલિટી શો ટેલિવિઝન પર આવશે. અમિતાભ બચ્ચન, સલમાન ખાન, શિલ્પા શેટ્ટી જેવા ઘણા મોટા સેલેબ્સ ફરી એકવાર ટીવી પર પાછા ફરશે. તે જ સમયે શ્રેયા ઘોષાલ, હિમેશ રેશમિયા, અનુ મલિક સહિત ઘણા ગાયકો પણ જુદા જુદા શોમાં જજ તરીકેની જવાબદારી સંભાળતા જોવા મળશે. મળતી માહિતી અનુસાર જૂન મહિના પછી બિગ બોસ, ખતરો કે ખિલાડી, કોન બનેગા કરોડપતિ, ઇન્ડિયન આઇડલ સહિત 12 રિયાલિટી શો ટીવી પર આવવા માટે તૈયાર છે. બાય the way, makers મોટાભાગના રિયાલિટી શોના પ્રીમિયર માટે વર્ષના બીજા ભાગને કેમ પસંદ કરે છે? નચ બલીએ, Super Dancer, India's Best Dancer, Superstar Singer જેવા શો પ્રોડ્યુસ કરી ચૂકેલા હેમંત રૂપારેલના કહેવા પ્રમાણે આનું સૌથી મોટું કારણ જાહેરાત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.